તાજપોર જેલ ખાતે સાર્વત્રિક માનવ મૂલ્ય વિષય પર એક દિવસીય રાષ્ટ્રીય કક્ષાની કોન્ફરન્સને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશેરિયા દ્વારા ખુલ્લો મુકાયો.
આજે 21મી સપ્ટેમ્બર વિશ્વ શાંતિ દિવસ નિમિત્તે સરદાર વલ્લભભાઈ પટેલ એજ્યુકેશન સોસાયટી સંચાલિત RNG Patel institute of technology, Tajpor ખાતે સાર્વત્રિક માનવ મૂલ્યો વિષય પર એક દિવસીય રાષ્ટ્રીય કક્ષાની કોન્ફરન્સ યોજાઈ હતી, જેનો દીપ પ્રગટાવી શિક્ષણ મંત્રી gujarat રાજ્ય પ્રફુલ પાનસેરિયાએ પ્રારંભ કરાવ્યો હતો. આ સેમિનાર તારીખ 21મી સપ્ટેમ્બરના રોજ gujarat ટેકનોલોજી યુનિવર્સિટી અમદાવાદ અને મૂલ્ય શિક્ષણ સેવાઓ બ્રહ્માકુમારીઝના સહયોગથી યુનિવર્સલ હ્યુમન વેલ્યુઝ ઉપર એક દિવસીય રાષ્ટ્રીય સ્તરના કોન્ફરન્સનો ઉદ્ઘાટન સમારોહ અને વિદાય સમારોહ યોજાયો હતો, જેનો ઉદ્દેશ વ્યક્તિગત, વ્યવસાયિક અને સામાજિક વિકાસ, મૂલ્યોના એકીકરણ અને પ્રોત્સાહન આપવા અને ચર્ચા કરવાનો છે. આ પ્રસંગે મુખ્ય મહેમાનોમાં ડોક્ટર બી કે પંડ્યમની, Director, Value Education Services, Brahmakumaris Mount Abu, B કે વિજયા દીદી, બ્રહ્માકુમારી શાહીબાગ અમદાવાદ, બી કે નિર્જા દીદી, બ્રહ્માકુમારીઝ બોરીવલી સહિતના ખાસ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં gujarat રાજ્યની વિવિધ કોલેજમાં 200થી વધુ પ્રોફેસરોને બ્રહ્માકુમારીઝ વાળું મથક માઉન્ટ આબુ ખાતે ટ્રેનિંગ આપવામાં આવશે.
આજ રોજ આરએનજી પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીની અંદર યુનિવર્સલ વેલ્યુઝ પ્રોગ્રામ માટેના દરેક પ્રોફેસરો, શિક્ષકોના પ્રજાપિતા બ્રહ્મકુમારીના બહેનો દ્વારા ખૂબ સુંદર મોટિવેશનના કાર્યક્રમની અંદર જ્યારે હું અહીંયા આવ્યો છું ત્યારે હું હૃદયપૂર્વક શુભકામના પાઠવું છું. આજે દુનિયાની અંદર વૈશ્વિક શાંતિ માટે એજ્યુકેશનની અંદર એક સદભાવના, પ્રેમ, કરુણા અને આપણો ભારતીય સંસ્કૃતિનો જીવન જીવવાની પદ્ધતિનો જે કોર્સિસ છે, જે ઋષિમુનિએ આપ્યું, એ શીખવું પણ ખૂબ જરૂરી છે. માટે આવા કાર્યક્રમોની અંદર યુવાનોને, પ્રોફેસરોને, શિક્ષકોને ખૂબ મોટી જાણકારી પણ પ્રાપ્ત થશે અને આ જાણકારી વિદ્યાર્થીઓ માટે એક ખૂબ જડીબુટી સમાન રહેશે. હું આ કાર્યક્રમ રાખવા બદલ સંસ્થાના તમામ ટ્રસ્ટી, પ્રિન્સિપાલનો આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.
ओम शांति। आज बारडोली के अंदर एक वैल्यू एजुकेशन का वन डे कॉन्फ्रेंस आयोजित किया गया है, जिसमें लगभग 200 से भी ज़्यादा प्रोफेसर्स ऑल gujarat से भाग ले रहे हैं। एक दिन को कॉन्फ्रेंस में जो यूनिवर्सल ह्यूमन वैल्यूज़ का जो कार्यक्रम है, आजकल जो यूजीसी ने सजेस्ट किया है जितने भी इंजीनियरिंग कॉलेज उसमें, उसके लिए ये अभी कार्यक्रम का आयोजन शुरू हो रहा है। इस कार्यक्रम में ब्रह्मा कुमारी का एक education wing Rajyoga Education and Research Foundation है माउंट आबू में, उन्होंने थ्रू इसका सिलेबस भी बनाया गया है। उनका ट्रेनिंग भी, फैकल्टी डेवलपमेंट प्रोग्राम भी होगा, ताकि सब बच्चों को आजकल मेनली जैसे उनका एडिक्शन है, मीडिया एडिक्शन है या जैसे कि सोशल मीडिया में एडिक्शन है, उनसे उनको बाहर निकालने के लिए तरीका भी बताएंगे, उनका टेक्निक भी बताएंगे, उनका जैसे कि सेल्फ रिफ्लेक्शन है, सेल्फ अवेयरनेस है, ऐसे भी प्रैक्टिसेस, ग्रैटिट्यूड का भी हम उसमें सिखाएंगे। इसके कारण बच्चों ने बहुत जल्दी ही इस एडिक्शन से बाहर आएंगे तो अपने पढ़ाई में ध्यान दे सकते हैं, हाई स्कोर भी कर सकते हैं, उनका जीवन का भी जो पर्पस है और मीनिंग है उसको भी वो लाभ ले सकते हैं। इस कार्यक्रम के लिए हमारा आदरणीय प्रिंसिपल साहब ने यहाँ की जो हमारा gujarat की सेकंड नंबर पर है जो इंजीनियरिंग कॉलेज है उसमें आयोजित किया है। तो ये करने से हमको बहुत ही अच्छा लग रहा है, क्योंकि सारे इंडिया में लगभग 42 विश्वविद्यालय के साथ हमारा MOU हुआ है। तो वैल्यू एजुकेशन का कार्यक्रम हम पिछले 15 साल से कर ही रहे हैं। अभी हमको ये मौका gujarat में मिला है। ओम शांति।
આજરોજ અહીં બારડોલી ખાતે એન્જિનિયરિંગ કોલેજની અંદર જે એક વિશેષ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જે કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં વેલ્યુ બેઝ સોસાયટી, આજે દરેક ક્ષેત્રની અંદર વેલ્યુઝની ખૂબ જ આવશ્યકતા છે અને એટલે વિશેષ આ પ્રોગ્રામ બ્રહ્માકુમારીઝના કોલોબરેશનમાં આયોજિત કરવામાં આવ્યો છે કે જેની અંદર ખૂબ સુંદર હાર્મનીને લઈને વાતો, કારણ કે આજે આપણે જોઈશું તો સંસારની અંદર જે અશાંતિ છે અને એ અશાંતિનું મુખ્ય કારણ જે છે એ છે હાર્મનીનો અભાવ, એકબીજા પ્રત્યેની સદભાવના કે જે ખૂબ જરૂરી છે. અને બીજું ખૂબ સુંદર એક વાત મને યાદ આવે છે કે યુનો દ્વારા પણ ખાસ 21 સપ્ટેમ્બરનો દિવસ કે જેને વિશ્વ શાંતિ દિવસ તરીકે 2001ની અંદર જાહેર કરવામાં આવ્યો હતો, કારણ કે વિશ્વની અંદર જે અશાંતિ છે અને એ અશાંતિનું મૂળ કારણ જ છે કે એકબીજાને સમજવાનો અભાવ, એકબીજા પ્રત્યેની સદભાવનાનો અભાવ અને એને કારણે આજે અશાંતિ છે, લડાઈ ઝઘડા છે. અને એટલે યુનો દ્વારા પણ આ દિવસને વિશેષ વિશ્વ શાંતિ દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો હતો.
આજે બારડોલીની RNG Patel Institute of Technology College ખાતે gujarat ટેકનોલોજીકલ યુનિવર્સિટી અને એજ્યુકેશનલ વિંગ સર્વિસીસ બ્રહ્માકુમારી સાથે સંયુક્ત One Day National Conference on Universal Human Values આયોજિત કરવામાં આવેલ છે. ખાસ કરીને યુનો દ્વારા 21મી સપ્ટેમ્બરના રોજ વૈશ્વિક શાંતિ દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે અને નવી શિક્ષણ નીતિ મુજબ વિદ્યાર્થીઓને નૈતિક મૂલ્યોના શિક્ષણ પર બી ખૂબ જ ભાર મૂકવામાં આવ્યો છે. જે મુજબ અમારી યુનિવર્સિટી જીટીયુ દ્વારા પણ યુનિવર્સલ હ્યુમન વેલ્યુ વિષય દાખલ કરવામાં આવેલ છે. આ વિષયની અંદર કઈ રીતે ભણાવવું, વિદ્યાર્થીઓને કઈ રીતે રુચિ કેળવવી અને પ્રેક્ટિકલ આસ્પેક્ટથી લઈને તમામ માર્ગદર્શન બ્રહ્માકુમારીઝના વિવિધ એક્સપર્ટ્સ, માઉન્ટ આબુથી પણ ડૉક્ટર પાંડ્યામની સાહેબ, બીકે રંજન દીદી, બીકે વિજયા દીદી જે શાહીબાગ અમદાવાદ સેન્ટરથી ઉપસ્થિત છે અને બીકે નિર્જા દીદી જેઓ બોરીવલી મુંબઈ સેન્ટરથી ઉપસ્થિત છે. આજે આખો દિવસ આ પ્રમાણે અલગ અલગ સેશન રહેશે અને ત્યારબાદ બપોર બાદ પેનલ ડિસ્કશન અને ક્વેશ્ચન આન્સર પણ રહેશે, જેથી કરીને પ્રોફેસરો પણ આ વિષયને સારી રીતે સમજી શકે, જાણી શકે અને વિદ્યાર્થીઓ સુધી જે સરકારના પ્રયાસ છે એને પહોંચાડી શકે. એ પ્રયત્નના ભાગરૂપે આજે આરએનજી પીઆઈટી કોલેજ દ્વારા આ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને આ કોન્ફરન્સમાં ભાગ લેનાર તમામ ગુજરાતમાંથી 200થી વધુ પ્રોફેસરોને 2 દિવસ માટે જ્ઞાન સરોવર માઉન્ટ આબુ ખાતે પણ ટ્રેનિંગ આપવામાં આવનાર છે, જેના માટે બ્રહ્માકુમારીઝ દ્વારા આ ટ્રેનિંગ સ્પોન્સર કરવામાં આવી છે.
સુરેશ રાઠોડનો રિપોર્ટ, S9 news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.